ઓમ ગણેશ, હર હર મહાદેવ. સફેદ આંકડાનું મૂળ, એનું મહત્વ શાસ્ત્રોમાં કેટલું સુંદર છે. આમ તો ઘણી શૃંખલા બની શકે એટલું છે, છતાં એક વસ્તુ તમને હું કહી દઉં કે શ્વેતાર્ક મૂલમ પુષ્યાર્કે સમુદ્રત્ય વિધારયેત બાહુભ્યામ વ્યાધયોનસ્ત્યુસ્ત્વરિષ્ટાની વિશેષતઃ. ઘણું લાંબુ છે, હું તમને આ શોર્ટ કે રીલ છે એટલે હું તમને સંક્ષિપ્તમાં સીધું ગુજરાતી અનુવાદ કહું કે રવિવાર હોય ને પુષ્ય નક્ષત્ર હોય, જેને આપણે રવિ પુષ્ય નક્ષત્ર યોગ કહીએ છીએ, એમાં કોઈ મનુષ્ય જો સફેદ આંકડાનું મૂળમાંથી એટલે કે જળ લાવે અને એ જમણા કે ડાબા ખભે કે ભુજા ઉપર બાંધે, તો એ બાંધવાથી જ એની વ્યાધિ અને અરિષ્ટ એટલે મુશ્કેલીઓ બધું દૂર થઈ જાય અને મુશ્કેલી કે વ્યાધિ ના હોય તો ક્યારેય આવે નહીં. બીજું મહત્વની વસ્તુ શું છે કે એના દર્શન માત્રથી જ ડાકિની અને દાનવ આદિ તમારાથી દૂર થઈ જશે. અને ત્રીજું કે જ્યારે આપણે ધૂપ કરીએ એમાં એ સફેદ આંકડાની જળ કે મૂળ નાખીએ અને એનો ધૂપ કરીએ તો ઘરમાં પ્રેતાદિ પિશાચ આદિ દોષ બધું દૂર થઈ જતું હોય છે. તો આ અમૂલ્ય વનસ્પતિ છે જેમાં સાક્ષાત ગણપતિનો નિવાસ છે. અને તમને ખબર હોય કે રવિ પુષ્ય નક્ષત્ર હોય ત્યારે આપણે સફેદ આંકડાના ગણપતિ આમાંથી જ બનાવીએ છીએ, લાવીએ છીએ અને એની સ્થાપના કરીને એની ઉપાસના કરીએ છીએ. એટલે શ્વેતાર્ક મૂળ જે છે એનું રહસ્ય બહુ વિસ્તારિત છે, બહુ મોટું છે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.